ધારી ખાતે હિંગ ખેમડી પરા વિસ્તારમાં વહીવટી તંત્ર દ્વારા ડિમોલિશન હાથ ધરવામાં આવેલું હતું ધારી તુલસી રોડ ઉપર આવેલ હિમ ખીમડી વિસ્તાર પાસે રોડની સાઈડમાં જે દબાણ કરવામાં આવેલ હતા તેના માટે લેન્ડ ગ્રેબિંગ કાયદા અનુસાર સરકારી જમીનમાંથી દબાણો દૂર કરવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલી હતી જેમાં વહીવટી તંત્રના મામલતદાર તાલુકા પંચાયત અધિકારી પીડબ્લ્યુડીના અધિકારી અને પીજીવીસીએલનો સ્ટાફ હાજર રહ્યા હતા ત્યારે આ કામગીરીને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ધારી પોલીસ સ્ટેશન દ્વારા પૂરતો બંદોબસ્ત જાળવવામાં આવેલો હતો અને દબાણ દૂર કરવાની કાર્યવાહી શાંતિપૂર્વક પૂર્ણ કરવામાં આવેલી હતી શ્રીના અધ્યક્ષતાને મળેલી લેન્ડગ્રેબિંગ કમિટીએ પોતાની કમિટીમાં એવું ડિસિઝન લીધેલું હતું કે સદ્રવ જગ્યા પરનું દબાણ છે તે પંચાયત વિસ્તારમાં આવતું હોય તો પંચાયત દૂર કરે અને સરકારી પડતર જમીનનું હોય તો મામલતદાર દૂર કરે જે અન્વયે માન્ય કલેક્ટર સાહેબ તથા પ્રાંત સાહેબ શ્રી જાડેજા સાહેબની આજ્ઞા અનુસાર આજે હિમકેમડી પરા વિસ્તારમાં આવેલ સરકારી જગ્યા પરનું સરકારી દબાણ આજે કલેક્ટર મામલતદાર કચેરી દ્વારા દૂર કરવામાં આવ્યું છે